મગનજી બાબુ, તમે અમે છેતરી ગયા બા.
શી વાતે છેતરી ગયા?
તમે અમે કહેતા અમે છોકરાને નહીં લાવવાના, તમે તમારા છોકરાને લઈને આયા.
તમે તમારા ભત્રીજાને નહીં લઈને આયા?
એ તો હા,
હું તો આવું જ કે વાત કરો, પૈસા આલ્યા નહીં આલ્યા નોખા.
આ તો જે મોટો છે હોય ભત્રીજો નેન નેના છે તમારા છોકરા. આ આ આ તો આ દાદાજી છોકરો નહીં આવ્યો?
આમાં છોકરા તો નેના આવી હજી.
માર છોકરો ખાલી હાઈટ નહીં હતી ને કઈ મોહન ચવડો છે.
લે તમે જોઈને હેડો કે
અમે થોડા
પાંચી પડે ને.
લે આમાં ચો પેટ્રોલ કે ડીઝલ બળી જવાનું છે.
સાચી વાત છે.
હા, હેડતા તા આયા છે તો અમે ચો ના પાડી?
અમે હેડતું જ જવાનું રણુજા.
એટલે પેલા લાંબા દીધો તો મારા કાકાના છોકરાને.
તે ના લાવી, અમે ચો ના પાડી હતી?
એટલે પણ તમે પેલા ના પાડી હતી વાત કરો.
યાદી ના કરે લે.
એટલે તમે એ શું આમ એનો ઉપર લ્યો છો?
એટલે રણુજા જવાનું હતું, તારી પહોંચશે આપણે
નહીં કોઈ ઢુકડું કેટલું આઘું છે ખબર છે? રણુજા કે જાન છે? ઈ તો પેલા નેના મંદિરે જવાનું છે પેલું.
તો આ તો દાદાજી આપણને ખબર નથી તારી.
હા, માનતા નહીં માની મુએ.
ઓ ખબર છે.
એટલે આરો કે રણુજા જવાનું
એટલે રણુજા મુએ શું કીધું લે, મારા કાકોએ કીધું છે.
એ માં મોનતા મોનતા હમણાં તાકજો.
ઈ તો મારે રણુજા જવાનું.
તમને ખબર હતી રણુજા જવાનું?
આની વાત અરે હું ભૂલી ગયો.
એ એ આપણું
લે મગન કાકા ખાવા લાયક નહીં લાયક કશું?
શું છે? ખાવા શું લાવો? કશી નહીં લાવી.
એટલે તમે તો લુખવાય નહીં લુખવા રહ્યા.
હા, તમે અમે લઈને આવ્યા તો કશું નાસ્તો કરે એવું નહીં લાવ્યું.
સાચી વાત છે. એક તો હેડાડી હેડાડી મને પાણી નહીં લાવ્યું. શું લાવે?
એટલે તું કેમ બોલતો નહીં લ્યા?
વચમાં પાણી હશે.
એટલે શું બોલું બોલો,
આ શું બોલું કાકા, તમે બોલવા જ નહીં દેતા. આ તું બંધ થા. તમે પાર્ટીઓમાં પાર્ટીઓમાં જાઓ ને, પણ અમે તમારો પાપ તો ધોવડાશે.
આ દર્શન કરવા આવો ખૂબ દાડો તો
કી પાર્ટી
હા, મારા
સારું થાય.
એટલે તું યાર વાત નહીં જાતો ને?
છોકરા મારા છોકરા કોઈ દાડો દર્શન કરવા નહીં આવતો. અરે રખડેલ છે બધાય. સાચી વાત.
એટલે આ તો કેવું હે, હું તો પહેલી વાર આવ્યો હોય કણ.
એક દાડો જોઈ ગયો ને તો મારા સિવાય નહીં મેળવું.
હું પહેલી વાર આવ્યો.
તો અમે તમે ક્યાં આવો છો?
હું જોઈ ગયો તો.
એટલે આ પણ તમે દસા કાકા ફટવાળો.
લે આ કુકર અમાર મજા આવી.
લે માર વારા.
લે આ કુકર વેરાઈ ગયા.
લે હવે વેરાવાનું શું પેલું છે, ઘણાય પડ્યા હે.
લે આ કુકરની કોઈ ગમી જ નહીં આપડે ભાઈને. ઈ પડતો જો.
આ એક આયો.
લે તારી તારે એક આઈ ગયો હેડ.
આય તો
એટલે માથામાં ના નાખી.
આવ આવ
લે પેલા બધા કોણ આવી? લગભગ ચો હેડતા જ જાત્રા એ જોઈ હેડ જાવ જો.
દર્શન કરે જતા છે, આપણે પૂછવા શું જાય.
હેડકી હેડકી, આપણે પૂછવામાં શું જાય આપણા બાનું. એટલે હેડકી જલ્દી.
એટલે આ કોણ હે?
એ અમાર પાસે કશું વસ્તુ નહીં લે. આ પણ સોરી.
અલા વસ્તુ તો વાંકી ના.
કશું બીવો હોય લે.
લે આ તો
તમારા કાકો ભીખુડી એટલે ગુંડા
આ ગુંડા નહીં.
તમા એટલે તારો કાકો ભીખું.
લાગી મન તો. અરે ગુંડા સી
અલા અમે ગુંડા નહીં લે યાર.
એટલે આ તો નવરી બજાર લાગી.
તો શું કરો હતા?
એટલે આ તો ભાઈ
ના ઓય બે કુકર અમદાવાદ આમ.
આ ગ- ગટરમાં બેઠા હતા.
એટલે એ જોઈથી આવે તમે
એ ગટરમાં કને કહો.
ગટરમાં
આ ગટરમાં
એ ચોય જો તમે,
નીકળ્યા.
કેમ તરસ્યું છે?
ચોય જો તમે બધા.
ઓગણીસો બેતાળીસ આબુ હે?
હા
ઓગણીસો બેતાળીસ આવું.
ઓગણીસો બેતાલીસ.
તો હું શું બતાવી?
એટલે આ જુઠ્ઠું ના બોલ નહીં ભાઈ.
ના, જૂનું વસ્તુ લ્યા તો અમાર બાર મેલીન જવા નીકળ. જૂનું વસ્તુ, જૂનું વસ્તુ લ્યા. હા, એ જૂનું વસ્તુ
ખજાનો
એટલે ટાઈમ ટેબલ નથી જવાય તો.
લાવવાનું છે અમાર.
હા
એટલે આ એક ટાઈમ ટેબલ
અરે કે ટાઈમ ટેબલ કરે લે. આ તો કોઈ ભણવાનું નહીં કે તું ટાઈમ ટેબલ કહી.
લા ઓગણીસ. અલા યાર તમે.
એ નહીં કહેતો તો ટાઈમ મશીનની વાત કરતો હશે.
હા હીરી હીરી હીરી
અને ત્યાં શું બોલ કી
ના અલ્યા આ ટાઈમ મશીન તો જેવું કશું વસ્તુ ના હોય.
અમન લઈ તો તમાર બાય ગયું અંદાડી અમે ભાગ થોડો અમન આલજો
ઓય
એટલે બાય નહીં તારે અમે દર્શન કરવા છે મંદિરે.
તો હા દર્શન કરવા
એટલી ખબર.
એટલે
અમન લઈ જવાય તમાર બા થોડું અંધારે અમને આલી.
એટલે દર્શન કરવા જોઈએ મંદિર,
અલા દર્શન કરવા જા, ખબર નહીં પડતી.
ના, દર્શન કરવા દો.
એવું છે.
એ ચોકન જો દર્શન કરો.
પેલું થોડું મંદિર રહ્યું ને
હા જોઈ જોઈ અમે જેલા
પેલું એ પેલા ચિયું મંદિર આવ્યું આબુ હે તમાર?
ને આબુ એટલે કેટલી વખત જ્યા.
તો હેડો યાર.
હે અલે હેડો લે.
એટલે કોક પણ ખવડાવશી તારી કે.
અને આની ખાવાનું લઈને આવ્યા તમે?
ખબર કશું નહીં લઈને
ખાવાનું આ ડોકરો કોક ખાવાનું લઈને
આ તો આ
આયા ખબર.
તો
કશું લાવ્યું નહીં હોય.
તમારે આવવાનું કે નહીં આવવાનું?
એટલે અમે ડોહા તો કશું ખાવાનું લાવતા જ નહીં.
ત્યાં લુખવાર છે ડોહોય
એટલે અમે દર્શન કરવા લાયા, કશું
જાવું હે?
એટલે હેડો ને આપણે અહીંયા વાન વાળે ટાઈમ વેસ્ટ થાય.
પાણી નહીં લાયા.
હેડો ને તાન.
એટલે આ કોણ અમે આવે હેડો.
અમે આવા.
હેડો તાન આબુ બોલે.
મગનજી, આપણે
તો તમે ક્યાં ગામના આવો લ્યા?
અમે બાજુલા ગામના જ છે.
એવું હે?
આ અમે
અનો ઓય કઈ શું કરતા હતા?
તો વાયકન શું કરતા હતા? કામ ધંધો નહીં કરતા શું?
લે ફોણે જો તો ફરી અલા નવરી પાર્ટી શું હોય?
એટલે આ કામે કેટલું કરીને કરવું.
ધંધો હોય કે નહીં કશું?
અલા નવરા નહીં યાર, આજે અમારે રજા હતી.
હા
રગડતા જ હોય.
એટલે આ તો મારા કાકો કી હે એટલે ભત્રીજા આપણે પેલે દર્શન કરીને આવો કોઈ મગન કાકા હંગાત. એટલે હું આવ્યો.
અલા શું પલળાય લે માર તો.
આ તમારું નામ હું?
મારું નામ તો હેમંત.
તમાર કાકો ચિયા?
મારા કાકો તો આર્યા.
અને આ દો
અરે અરે
નામ શું હે?
આ તમારું નામ હું?
એટલે માર મારા કાકો થયો પણ હું એને ભત્રીજો થઉં.
રઘુજી. લે મસ્ત નામ હે
રઘુજી ડોન.
રઘુજી ડોન.
રઘુજી ડોન નહીં, રઘુજી એકલાથી.
આ તો બિકુની
ઓય, બિલકુલ નહીં.
તારા બીવાઈ નુડિયા જતા.
બિલકુલ. અલા વાન ભાડી તમે હાલ તમે દીવાઈ ગયા તા, આમાં ખબર છે તો પણ આ બે બે બેન
કોને ભાડે?
ઓવે ઓવે
ભાડી ફરીથી ગુંડાઈ ગુંડાઈ ગુંડાઈ
આ વાય નામ શું? અને તમે તદા નતા બીવાઈ ગયા?
તો નતા બીવાના.
એટલે મારા કાકો કદી બીવાતા જ નહીં.
આ વાય તાન શી ખબર?
અલ્યા પણ મુક માર અલ્યા હું મારા કાકા હંગાત હોય ને એટલે કાકો કદી મારા કાકો કદી બીવો
અલા બીવાઈ ગયા તા.
હા, ના બીવા અમે બ-
તું અંગાશો તાણી ન કે તે દાડ તો ખાલી ક્ષેત્રમ જાતે એક વખત અડધો આય પડે બોઘા પાડી તને કોણ તને બચાયો?
તો વાદળથી વાદળથી તમે ના બીવો.
હું બચાયો તો હું તો બીવાન, હું નતો બીવાનો.
અલ્યા તમે પેલા તમારા ડોશીએ વેલણ લઈને આપણે એ જ કીધું
હે અલા દાદાજી,
હા હા, સાચી વાત છે.
એટલે
એ તો બધા
ડોશી તમારે
આ તો બોલતો જ નહીં.
કશું હોય. એ હોય તો હોય તો હાથ ભાઈ નાખ્યો તમે વેલણ કરી.
દોડતા ના જબર.
હું તમારે હાથ પૈ નાખ્યો હો
હા,
તમે વધારે ના બોલતા.
યા ચેવી ચેવી વાત ને ને વાય નામ શું કેજો મને.
પેલા દસો કાકો.
દસો દસો.
એ રઘુજી, તમે તો તમારા ડોશી
નામ એવું કામ નહીં, નામ એવું કામ નહીં.
ખબર અરે અરે કે મને બચાવો બચાવો, આ પેલા ઘરમાં બેસી ગયા હતા.
હા, કોકના ઘરમાં પહેરી જઈ.
એટલે એટલે આ એ મારા કાકા હંગાત એવું કદી હું સવાજ ના દઉં.
લા મગન કાકા અલ્યા હે
મારા કાકા વા ના હોય લે, આ તો બધા ફેંકી.
હા, ફેંકું છે આ બે જણા.
અલ્યા પોતાની માન કોઈ દાચન છે. અરે મગનજી, સાચી વાત છે ખોટી વાત?
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
એટલે પણ મારા કાકી ડાકી નહીં.
દાચન જ છે.
અરે નહીં દાદા,
દાચન છે.
એ મારા કાકા મારા કાકા ડાકી, મારા કાકા કાકી ડાકી ડાકી ના કરો પાઉ.
એ માર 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 દાચન નહીં. પોતાની માન કોઈ દાચન ના કે કાંઈ. અલા
એટલે
અલ્યા લડો નક્કી દાદા છે તમાર બેન ડૂસ્યો.
પાણી લાલો નક્કી લડાઈ ના. દાચન તો તાર ડોશી છે.
એટલે મારા કાકી
તમાર ડોશી
અમાર ડૂસી ના હોય.
જીવો પાઉ બોલતા ના.
એ તમાર ડોશી ઓ ઓ કોઈ ડોશી કે એ એ કત્તી વાય પડે છે.
હા,
અલા મગનજી, અલા પાણી તમે આગળ હેડજો, રઘુજી તમે પાછળ લડાવાય ના.
અરે તમે બંધ થો કે તમે બંધ થો કે?
તમે બે શું વાતો કરો લે?
નહીં તો કશું નહીં. તમે ન્યા
તું શાને ધક્કો દી મારા ઢેસા ભરી દીધું તું.
અલ્યા વારે જો આગળ
અલ્યા એ મગનજી,
આ કેટલે
આટલું જ ના કહેવાય.
હા, બધા આટલે આટલે આવો ખાવ તમારા બાપમાં રહેવાનું.
એ મગનજી એ તો આટલું નથી બોલો ભાઈ, હમું નહીં આવે.
અરે તમે મારા એટલે કાકા મને સમજાવ સમજાઈ ગયો.
હમું નહીં આવે વળી, નહીં આવે એટલે નહીં આવે.
લે એટલે આ તો લડો યાર, ના લડાય યાર.
ના બોલ.
અરે વધારે બોલી પાવ એરા.
મારા ઢેસન જેવડું છે એમાં બોલે.
એટલે પણ તમે ભૂલ છો તમારે આ જો ફેરથી જોઈ લો.
લે યાર, તમે યાર તમારા નંબર ને યાર, તમે નાના કેવો
એ એ
ભલે તમે આ ઉંમરમાં મોટા રહ્યા પણ હાઈટમાં તો હું તમારા કરતી મોટો છું કે
એ અહમદભાઈ, એ હા એ એ ઓય આવજી લે તું.
અમારી કે પ્યાસી.
શું છે યાર આ દાદા કાકા
હું તને લા હું તને એમ કહું કે અરે બે લડાતા નહીં લાગતા?
શું કોણ
મને એવું લાગે આ બે આયા ગયા આટલી ગાય કેમ નતા લડતા?
શિખરે લોકેશન આવું નહીં.
હા, કોક એવું લાગે છે મને, કોક તો લાગે છે ડાળમાં કોક કાળું છે. શું બમ બમ કરો લે હોય કે હેડો લે.
કી
એટલે આ મગન કાકો ઓછું બોલતા હોય સારું.
અલ્યા તમાર
એટલે હવે લડાવા બંધ કરી દો.
અલ્યા આવી ગયું મંદિર. લામ બંધ કરો હવે દેજાજી.
એટલે તમે લડો છો તો
શું દેખાય? મંદિર દેખાય કોઈ?
લે
એટલે આટલા
આગળ છે હું
આગળ હે.
કોઈ નહીં દેખાતું.
દેખાતો.
શું તમે મગન કાકા?
એટલે પણ આ મોસમ કેવું છે?
મસ્ત મોસમ, મસ્ત મોસમ.
મસ્ત મોસમ.
એ પણ મગન કાકા ને પકડી રાખજો ને કે ઉડી હેડશી.
લે આ તો ચોમાનું
એટલે કાકા તમે ફોન લાવ્યો કે નહીં? એટલે કાકા ફોન લાવ્યો કે ના લાવ્યો?
અરે હું તો નહીં લાવ્યો ભત્રીજા, તું નહીં લાવ્યો?
એટલે ફોટા પાડે ને કાકા શું મોસમ છે?
આ મોસમ વાળી આપણે મેં આવશે તો આપણે પલટ છે હમણાં ધોતિયા બોતિયા મારો.
ચાલે તમે પલળો તો હવે.
આ પણ મેં આવશે તો પછી તો જવાનું શી કરે
પણ આજુ મારે કાચી લુગડાની તૈયારી નહીં.
લે યાર કાકા મારો આ વાન તો વાન કાકી લોખડા નહીં ધોલ તો વાન લોખડા
ઓ તાણી.
તમે કેમ લે એકલા એકલા હેડો?
એટલે કાચી તમારે ના
અરે એમ તો ઢોરી
અમાર ભેગું વાત તો કરો.
જો ખાલી અમે કોમેડી કરો હોય કણ.
લે યાર, તમે યાર તું બોલતો જ નહીં યાર ભાઈબંધ.
ઓય,
લે શું બોલે?
તમે નહાડવા માટે તમે લડો એટલે તમે નહાડવા માટે.
એ તમને એક વાત કહું?
અરે અરે દોસ્ત કેવા કાઢે શું?
એ તમને એક વાત કહું?
એટલે યાર આરે યાર કશું બોલતો નહીં, મને કોક થાય.
એ રાક્ષસ જેવા દાદી આવડા આવડા.
લે આયા તમે કીધું રાક્ષસ જેવા.
અલા આવડા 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 બાબા તું દાદન કરી.
એટલે કરું તાણી નીકળતો.
એ રાક્ષસ, હા મેં કઈ દારૂ.
અલ્યા તું વાઈન હવે પીણી લઈ જવા પડશે આપણા અડ્ડે વાઈન કોટા.
એટલે ખોટા મારા પડશે લે, હમણાં પાર કરે.
આપણા ભાઈબંધ હમણે લાવ છે ને ત્યારે કોઈ ઉભાઈ નહીં રે.
એ રાક્ષસ ના
એટલે આપણા અડધા પેલા લુખો નહીં, એ બધા બેઠા તો કમરો
લે મારે તો
હા,
રવિ ભાઈ.
યા લુકો.
આપણું તો કોમ જ છે ને.
એટલે યાર
એ શું ગુણ ગુણ કરો લે તમે?
શું દેખાય?
એ ઓલા પેલું મંદિર રહ્યું. આરીસ મંદિર આરીસ
એટલે મંદિર આવી સારી છે.
હા, ઈયું છે.
આરીસ.
હવે લડતા ના પાવ કોઈ.
હા આરીસ.
હવે નકે ખેડવાનું હમણાં પેલું થઈ જાય બાતલ.
આરે રોડી છે એક તો આટલા તો આપણે દર્શન કરવા આવ્યા છે ને તો એક માટલો માનતા મળી છે.
હા
એ ભાઈ બનો ભાઈ બન માં ઘણો ફેર હશે રે, ભાઈ બન કોને કહેવાય રે?
હા, દાદાજી એ હા ભાઈ ભાઈ
ભાઈ બન ભાઈ બન.
વાહ તમારી જોડી વાહ.
આ તમે આવતા રહો.
ડોહા ડોહા.
તમે આવતા અમે ત્રણ.
ભાઈ બન તો રસ્તો આર્યો જ છે રસ્તો.
સારો રસ્તો
હા આર્યો જ રસ્તો.
એટલે આ કાળો ઝાપા તાળું મારેલું એ કાળો ઝાપા તાળું
એ મેં આવવા માંડ્યો હવે.
આ તો કપડું નહીં દેખાતું એવડું મોટું
મારેલું. એટલે ઓવે લે.
મંદિર છે ને ઝોપડો કોઈ રાખે? ઝોપો છે પણ કટલું જ ના થાય એવું છે.
અરે ખોરું
એટલે આમને ખબર છે.
બોલો કી યાર.
એ ખબર હોય તો અમે શું કરવા વાત કરી?
અમે કોઈ આયેલા છો પણ આયેલા નહીં એમ
અલા એ અમે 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 આ શેઠા દેના તમે નહીં આવો.
એટલે બોબલા તું ચો આગળ થોય છે?
બચારો બોબડો છે એટલે બોબડો બોબડો નથી કરો.
શું આયેલું હે?
અલા અળારી અળારી અળારી.
એટલે પણ
કેવા ઉગ્યા અળા જોવો તો ખરા.
એટલે મંદિર
અલ્યા હજી મોટાય નહીં છે.
કેવા થયા ને મસ્ત.
આપણે બાબુ એ કાકા હાર્યું.
એટલે અમારા ખેતરમાં ઓનથી હારા છે લે. હા
અલા ના બાબા, આપણે ચો આપણે તમાર
હડો જાને.
એટલે અમારે તો બાબુ છે, તમારે ઈર્ખા
ના ઉગે.
અમાર બાબા છે.
થાય.
હા, ભત્રીજો કે બાબાનું.
મગફળી બાબાઈ. એટલે ડોહાન આગળ રાખો આગળ.
લા એ હાચો કે એ દોબા તમે ઉડી જાઓ વાયરાના.
એટલે ડોહા ના
અલા તું સોન મણ દે ને કે બત્રી દોત પાડી નાખો.
એટલે એ આ તો પાર કરી યાર ડોબા ભાઈ યાર.
મગનજી, તમને ખબર છે ને મોઢામાં બત્રી દોત હતી?
ઈ તો તારી અમાર ગોમ ના મને ખબર નહીં પણ ઈ તો કુવું
હા,
બત્રી નહીં પોત્રી.
તો
એટલે પોંદરી ના હોય.
લે એ
લા પોતી ના હોય,
અલા હું ગણ્યા તા યાર, ગણ્યા તા યાર હું.
લે નખા શું
પોતી ના હોય લે યાર, તને યાર ભાઈ પણ ખબર નહીં પડતી કોઈ.
અલા યાર ગણ્યા તા યાર હું યાર, તમે તો મોહાને ના
અલ્યા અલ્યા તાર તાર તું યાર તાર મોટું અલગ જ.
લે મને તો લુગડા હારા ના પહેરવા દીધા તમે કાકા.
યાર હું જા
અરે કે વહુ નહીં જોતા, જોવા જતા, દર્શન કરવા જાઓ.
પણ કાકા આ બીજા ગામમાં તો આયા કે
બીજા ગામમાં તો આયા, પણ આપણે વહુ જોવા નહીં જતા. લુગડાની, હારા લુગડાની વાત કરો.
લે તું આયો ચિંતા નહીં કરો યાર, આ તો વગરો હશે.
વાકણ કોઈ વાસુ નહીં મંદિર, ખાલી બે ત્રણ જણા બેઠા હોય.
લે વગડો એટલે મારી પર્સનાલિટી બગડી જાય શું?
અલા રઘુજી કેવું
અરે યાર તમે યાર તો મોટા બિઝનેસમેન હો.
એટલે તમને ખબર નહીં શું?
રઘુજી આ કેવું મસ્ત વાવેતર કરેલું ની.
હા પેલું કંપનીની ખબર?
સાચી વાત છે. આપણે તો જમીન નહીં હારી ને
શી કંપની?
પેલી ચીકુલિયા કંપનીની ખબર?
એટલે આવું થતું જ નહીં.
એ કંપની કોની?
ઓ કની?
અમારા કાકા બદલી જાય.
અલા તમે યાર અમુક કામ કરતા છો, નોકર હશો નોકર,
એટલે શું એટલે કાકાને માનતો નહીં.
અલે કંપની અમારી છે,
એટલે પોતું કરતા હશો.
એટલે એટલે અમે બાઈકો બનાવ્યા પોતે.
પોતું કરતા હશો.
અમે બાઈકો બનાવો.
આવું એમ પૂછી લ્યો.
ક્યાં ડોહા તમે પાછા?
અલા યાર તમને ના ખબર હોય એને કંપની કેવી ખબર હે? હું અમે બાઈક લાવી તો છોકરા પૂછ લો.
ચીકુલિયા
એ નાસી બાઈક લાવી બુલેટ ના.
હા,
અલા ના હોય લે યાર, તો યાર
લા મગનજી આજે હું તમને એમ કહું છું, તમારે તો કંપની છે.
બુલેટ હતું શું તમે મગન
એટલે એ તો તમને ના ખબર પડે, તમે તો એક તો ઓય
એ તો આપણા ગામની ઇજ્જત વધે ને.
ના યાર, કીધું લે કની કંપની અમને ખબર હે?
શું કાકા ખુશ ખુશ કરો મન મન.
કની ખબર હે? અલે અમાર ગામમાં રહેલા હીરો કંપનીનો માલિક.
એટલે એ
અલે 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 હું દેશી મારી એ તો કામ કરે ખાલી.
અરે બાબા કાકો ભત્રીજો અમે.
લા યાર, લે તમે ના માનો યાર હવે.
ફોનમાં નાખી દે પણ.
એ તમે યાર ના, પણ અમારા હાથમાં કંપની.
એટલે અમાર ગામમાં રહે પેલા બે જણા ચાંદના જાય મુર્ગા લેવા છે ને આ નહીં.
એટલે કઈ ના જાય એમ તો કીધું તું કે જલ્દી આવજો,
એટલે કીધું કે વધારે વાર ના કરતા, હમણાં કોઈ આવી જાય તો.
અને આપણે કોઈ પાડી જાય તો પકડી લઈ જાય,
આ મંદિર છે, કોક ગમે દર્શન કરવા આવતું. અને ખેતર શું આગળ તો આ ખેતરમાં કોઈ આટો મારવા આવશે તો ભાડે જાય આપણે.
અને કોઈક સાર લેવા આવી તો
ચાલે આ તો સારી વાત એ આજે સારું લેવાય.
સાઈડમાં મળી જાય હીરો કોમ કરતા આપણે ફસાણા.
સાચી વાત.
પેલા બે હટ આવે, સારી વાત છે.
ઓવે જલ્દી આવજે લે એમ કી હેડ.
પેલા બે આવી મજા આવે.
આ મારે અમને એમ મગજ દુખાવા માંડ્યો.
ઈ મારા ઓલા એકલો એકલો હશે.
એટલે એટલે જતા નહીં રહ્યા ઘરે એરિયા બે જણા એમ કરીને.
બે બે એકલ ઉરા ના ના થઈ મારા વર્ષે બધું લૂંટીને જતા રહી.
આરા ગદ્દાર ગદ્દાર હોય.
એટલે ભાગ ના પડે એટલે લઈને જતા નહીં રહ્યા ને ત્યાં.
ઓવે બા, આ તો જતા રહી બા, એમ શું નક્કી.
હોયનું નક્કી નહીં. એટલે જલ્દી જલ્દી બધા પહોંચી પેલા જરા તું આટલે બે જા, પીકમાં બે જા.
જલ્દી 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 ફટાફટ ફટાફટ.
તું આટલે ચોકીદાર છે, હું આટલે ભરો.
એટલે એ મંદિર તો સારું દેખાય.
હેડો કી કોઈ કોઈ કણ કાઢજો ચપ્પલ. આટલા ચપ્પલ કાઢ દો.
લે એ મંદિર તો બધા હારા જ હોય યાર.
એટલે આ કોના આટલા બધા ચપ્પલ પડે?
લે
લે તારા પગ ઠકાણા નહીં.
આ કોને ભિખારી છે. આ ભિખારી ભિખારી આ તો.
લે એ ભિખારી ના હોય લે.
અરે ભિખારી.
એટલે વાંચો ભિખારી બનાવે માર ભાઈ ને.
એટલે પૈસા કમાવા તો બનવું પડે, તારે વાત કરી, નકર તો ના બનાવો તો ના પાડી દે.
તાર ભાઈ લાગે એમ માર ભાઈ ભિખારી બનાવી.
માર ભાઈ તો ના આવે.
સારું હેડ.
એ આ કોણ હે લ્યા?
અલે
આખા તો ભિખારી
એ
ભિખારી લે લે સો
બંધ બંધ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
રૂપિયા ભિખારી.
મારા પાસે
ઓવે
તમે કોણ હો?
એટલા પૈસા નહીં ભિખારી.
લે અમે દે.
અલા ભો, અલા લે આજે લે. લે છત્રી સાઈડમાં મેલી જાય, નહીં મજા આવતી તાર.
લે અંદર કેમ નહીં જાજો?
એ તમે કોણ હો?
ઉભા લે, ઉભા રહો.
તમે કોણ હો?
આ અંદર જા દો કે ડોહાસી મોર રાખો. એ લે લે એ પૈસા લઈ લે.
ઉભા રહો ઉભા ઉભા રહો. તમે છો કોણ પેલા કોણ છો?
અહીં બાર ગોમમાં છે મોનતા મોની એમ એ
લે અમે બાર ગામમાંથી આયા.
શની મોનતા હતી?
મોનતા હતી દર્શન કરવા આવવાની.
હાર હાડો જવા દા. એટલે બધાને જવા દા, પણ બધાને પાંચસો પાંચસો આલવા પડશે.
એ લે પારી જો પારી જો.
ઓવે લે
તમને આયા કેમ આ પૈસા દર્શન કરવા પૈસા હોય લ્યા?
લે હાલા પડી લે.
આવી વાત
ઓવે હાલવાય પડે.
લે એ બિચારું એ મંદિર બધું
ચોકીદાર. એટલે આમાં
અરે મગન
હાલવા પડી,
જેને રાખે, તમે અમારી વાત સાંભળો.
કાકા, તમે ઓય પહેલી વાર આયા હતા?
હા.
એ ભણો ઓભળો ઓભળો.
હા.
જો અમને જેનો અકન રાખે ને એને કીધું કે જે દર્શન કરવા આવે ને એને એક જણાને પાંચસો રૂપિયા તમારે લઈ લેવાના.
લે લેવા પડી, લેવા પડી, લેવા પડી.
જો એમ ખબર એટલે આયેલા એટલે એમ ખબર હે.
તમે ના અરે ભારો ભારો વાપરો.
ઓ ભાઈ તો ભાઈ,
તમે પહેલી વાર આયા હતા, તને પૈસા આલ્યા હતા?
ના, કશી પૈસા નતા, કોઈ નતું
તો
આલા યાર, આ તો
હોય કેમ બેસી.
હા, તાર નતા.
તાને તાર મંદિર કે તાર મંદિર શું હતું? આ ઝાડ બાર નતા, હવે નાખાય.
એમ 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 એમ
કાકા આવજો.
દસ દાડા અમે પેલા રાખ્યા.
ઉભા રહો. આ મંદિર હે, આ તમે રાખો એ રાખો.
તું જાજે આવે.
માતાજી હતા, માતાજીનું મંદિર, માતાજી પૈસા ના માગી.
માતાજી નહીં, આ જેને બનાવ્યું ને.
આ મંદિર છે.
ના કાકા આવજો, વાત કહું.
તું કે ભત્રીજા?
હું તો પૈસા નહીં લાવ્યો કાકા.
તો મારા જોડે તાર પાંચસો રૂપિયા પડ્યા છે.
તો દર્શન હવે આટલે આયા, દર્શન કર્યા વગર જા તો આપણે આટલી શું કોમનું હેડવાનું?
ઓય
એટલે પણ આરા પૈસા મારા સાચી હોય.
લે
આ રખતે.
બંધ કરજે ને.
લે
અને ભત્રીજા ઉભો રે, હું વાન જોડે કોકના પાણ હોય
એટલે
એ લુખા
ને
ઉછી ના લ્યો
મને મળી
ઉછીના લઉં કોકના પાણ
ભાઈ, આપણે આવી જાવ ઘરે છે.
શું વાત કરો લે કાકો ભત્રીજો ભેગા થઈ.
ઘરે જઈને. એટલે કશું નહીં,
અરે
તમે શું લાગતું છે?
બધા જોયા વાત.
આલો પાંચસો પાંચસો રૂપિયા હવે.
ઓય, તમે શું લાગતું છે કે અરે પૈસા કઈ જતા છે?
એટલે તમારા પાસે પૈસા હે?
લા બાપડા નવું મંદિર બનાવવાનું
પૈસા સી માર પાસે તો બે હજાર રૂપિયા લઈને આવ્યો.
આ પણ મારા જોડે પાંચસો રૂપિયા હે ને, મારા ભત્રીજા પાસે પૈસા નહીં.
પૈસા રૂપિયા હોય કે
મારા ભત્રીજીના પૈસા તો ચાલવાના.
પૂછ્યા છે.
તમે તમારા પાંચસો રૂપિયા હોય તમને આલો, હું ઘરે
અલા
આપણે જવા જ ગયો.
જઈને આલી દે.
આ એ તો હું તો આલુ ના, પણ તમે માર પાકા ભાઈબંધ છો ને એટલે આલુ પાઉ.
સારું, અમે આપણે ભાઈબંધ તો સજ.
એટલે પણ આ છોકરાને લઈ જવો આપણે, બચારો અમે કામ કરશે તો
લે ભિખારી છે એમ તો લઈ લેવાનો.
એટલે મેં આબા માટે શું હતું?
કામ આવશે તો કામ કરવાનું ખાવા
લે હેડો અંદર.
અંદર ના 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 લઈ જવાય વાળા.
જવાનું. પાંચસો રૂપિયા
એટલે એમ નહીં, તમે જે રીતના લાવો લોકો
તમે મને પાંચસો રૂપિયા આલો છો.
આ કાકા ના અમે તો રોજ આવે.
પાંચસો રૂપિયા
અને આ આ જબર આ જબર એટલે એડવાન્સ કાલ લીધા પૈસા.
લો.
આ કાકા લીધા.
એ ઓય એ ભાઈ કરો.
એટલે અમે યાર કાલ નતા આલ્યા એડવાન્સ. ઈ ને એમને કાલ. અરે હવે મને યાદ નતું, તમે નતા અંદર.
એ બીજા પૈસા લાવો, બીજા પૈસા
એટલે કાકા આપણે પૈસા આલો.
અમે તો અમે રોજ મફત જ આવે.
લે લે પૈસા આલુ
હા,
લાવ.
લે હજાર રૂપિયા બે માર છોકરાનો મારા.
એટલે દર્શન કરવા હોય.
આ તમારો છોકરો ને?
અલે હા અલે યાર, અલે
આ તો લઈ લો અડવાન.
પૈસા
મારો પડાપુશ કરે બળે ખાય છે કોમ
લા ભિખારી છે.
ભત્રીજાને બે ના હજાર રૂપિયા.
બોલો કઈ
લે
અલે લે, અંબાઈ જોડે બધા પૈસા લાગી.
એ શેના
એટલે બધા માં પાંચસો પાંચસો લીધા, અમારે ચલો વધારે.
બધા ના લેવાય બધા.
આપણે બધા મંદિરમાં
અરે આપણે લેવા પડે.
એ વાગુ
આપણે મંદિરમાં મેકવાનું. આ ઓને બાપડે લાવો અંદર.
લે ભિખારી છોકરો
બાપરે નહીં જોયું મંદિર.
ઈ તો આમ ઈ તો અમે તમને ના જોવાની, માતાજીએ
લે માતાજી
એ દર્શન કરતા.
બી આવ્યો. દર્શન કર. ઈ મોય ભીખ ના માગવા કઈ ગયું.
લે પૈસા તો વખત કદી હું કદી એવા એવા મંદિર જ નહીં જોયા કે પૈસા લઈને દર્શન કરવા દી.
હા
આ તો થોડું મ્યુઝિયમ હતું તે ટિકિટ લી.
હા એ છોકરા શું વાતો કરો?
હું તો હા, પેલા દર્શન કરો પછી આપણે
શું વાતો કરો? હેલો, આ દર્શન કરવા જાય.
દર્શન કરો માતાજીનો.
એવું કરજો માતાજી.
હલું કરજો માતાજી. બરોબર પ્લાન સક્સેસ થઈ ગયો આપણે બેનું.
હેડો, પેલા બોલાને આપણે જતા રહો.
ના હાલ ને હાલ ને, એ તો બધું આપણે ખા ચેડથી વાત. હાલ ને
એટલે પૈસા આવી ગયા, હવે શું કે ઉભા રહો આપણે.
પૈસા ને યાર શક પડી જાહે કે
આ દર્શન કરી લીધા હું એ તો.
મેં કરી લીધા.
તો હવે બાયણે
એ નાખલો.
તમે પેલી માં કરતો અમારે કોમ છે.
એટલે આપણે શું લ્યા?
અલે એ વાય મંદિર
કાકા લે
મંદિર છે બીજો.
એક વાત કહું, અલે પેલા બે હતા રમણ પેલું રાક્ષસ નતો કેતો હું રાક્ષસ તો તારો પેલો એમ કહેતો કે અમાર ધંધો આગળ વધારજો, એમ કીધું.
શું? હા
અને
એના એના પૈસા નહીં લીધા બા.
હા એમ બે ભાઈ
આ કાકા બીજી વાત જાજી તે પૈસા કેટલા
અરે વાન જોડે પાંચસો રૂપિયા લાયા.
હજાર કે પાંચસો?
પાંચસો.
તો આપણે પાંચસો માં આપી દીધા
હા ના, પાંચસો મારા પાસે હતા જ.
એવું તો પહેલા કે કોકી આમ પણ દર્શન કરવાના પૈસા હું તો પહેલી વાર ઓભળ્યા.
પેલા બે
ઓવે તારા મંદિરમાં પહેલી વખત
હા હા હા
અને પેલા અને પેલા બે જણા કોક
આવ્યો જ છું.
હા હા એ મારું ક્યાં દી
જોનતા નહીં અને કી હટલે બહાર નીકળી તો.
એ આવડી વાતો કરી આપણી કો હેડો ઉડો વન કેવું
ઓલે હેડ હેડ વન થાય.
લે
લે નેકો નેકો અરે વાતો કરી કો.
એ હેડ લાગી.
અરે અરે ઉડે.
એ લે લે ઉડી હેડે લે.
એ તો બોલા તમે એ ઉડો લે.
હા મારું CHEHAR Raj group aghar. હા.